હેલો મિત્રો, આજે આપણે ટેસ્ટ કરશું ગરમા ગરમ ઘૂઘરા, પકોડા, દાબેલી, વડાપાઉં.
કંટ્રોલ.
હેલો મિત્રો, કેમ છો બધા? સો મિત્રો, આજે હું તમને લઈ જઈશ કે એવી જગ્યાએ કે જ્યાં તમે ગરમા ગરમ નાસ્તો કરી શકશો અને ત્યાં મળે છે દાબેલી અને વડાપાઉં માત્ર ને માત્ર પંદર રૂપિયામાં. અરે તમને મિત્રો આજે ફૂલ મજા પડશે, તો ચલો ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જે ખોડિયાર ફૂડ સ્ટોલ, કે જ્યાં તમને મળશે ગરમા ગરમ નાસ્તો. ભાઈ, આપણે કઈ કઈ વસ્તુ મળે છે?
આપણે મળે છે દાબેલી, વડાપાવ, ઘૂઘરા, પકોડા, સેન્ડવીચ.
તો મિત્રો, ચલો રિવ્યુ કરીએ આપણે. સૌથી પહેલાં ટેસ્ટ કરીએ ગરમા ગરમ ઘૂઘરા. હમ સરસ છે. ત્યારબાદ પકોડા, વાહ, ખૂબ સરસ. ત્યારબાદ છે ગરમા ગરમ વડાપાઉં. હમ સાથે છે ગરમા ગરમ ક્રિસ્પી મરચાં. તમે ખાઓ, ખૂબ જ મજા આવશે. હમ ખૂબ સરસ. ત્યારબાદ મિત્રો, આપણી આવી ગઈ છે ગરમા ગરમ કચ્છી દાબેલી. ખૂબ સરસ. દાદા, કેવું લાગ્યું વડાપાઉં? સારું છે. તમે રોજ આવો છો અહીંયા? વાહ. મિત્રો, એડ્રેસ જણાવી દઉં. આ આવેલું છે અંબા ભવાની બેકરીની સામે, હુડકો પોલીસ ચોકી નજીક, કોઠારિયા રોડ, રાજકોટ. તો મિત્રો, આજે જ ગરમા ગરમ નાસ્તો કરવા પધારો. Thank you so much.